સંગઠન સુજન અભિયાન હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિની પત્રકાર પરિષદ યોજાઈ.
જય જગત, જય દ્વારકાધીશ. આપ સૌ જાણો છો કે ભારત દેશના લોકસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજી ગાંધી થોડા દિવસ અગાઉ વડોદરા એરપોર્ટથી આણંદ, જે અમારી આણંદમાં શહેર જિલ્લા પ્રમુખો જે નવનિયુક્ત થયા સંગઠન સૃજનના માધ્યમથી, એની પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવી હતી. જે પ્રશિક્ષણ શિબિરમાં રાહુલજી ગાંધી, અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબ, અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજી, વિરોધ પક્ષના નેતા વિધાનસભાના તુષારભાઈ ચૌધરી સાહેબ અને અમારા એઆઈસી સેક્રેટરી જે ચાર ઝોનના ઇન્ચાર્જ એ પણ ત્યાં ઉપસ્થિત હતા. સાથે સાથે શહેર જિલ્લાના પ્રમુખો પણ ત્યાં હાજર હતા. જેમાં રાહુલજીએ જે સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી આખા ગુજરાતમાં જે શહેર જિલ્લા પ્રમુખોની જે પ્રક્રિયા થઈ અને એમાં જે એની પસંદગી થઈ, એ તમામ અમારા અમારી સાથે લગભગ પાંચ કલાક જેવો સમય એમણે વિતાવીને સંગઠન સૃજન અભિયાન દ્વારા આવનારા દિવસોમાં સંગઠનલક્ષી અને જે પ્રજાલક્ષી કાર્યક્રમો જે કોંગ્રેસ પાર્ટી કરવાની છે એ તમામની વિસ્તૃત ચર્ચા પણ એમને કરી હતી. ત્રણ દિવસની જે શિબિર પૂરી થઈ ત્યારબાદ પ્રદેશ પ્રમુખ અને અમારા પ્રભારી દ્વારા અને શહેર જિલ્લાના બધા પ્રમુખો દ્વારા જે ચર્ચા વિચારણા કરીને જે કાર્યક્રમો પ્રજાલક્ષી નક્કી કરવામાં આવ્યા, સાથે સાથે જે સંગઠનને વધારે કેવી રીતે મજબૂત કરી શકાય એ વિષય ઉપર પણ ચર્ચા થઈ. એ બાબતે આપ સાથે આજે અહીંયા પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે, જેમાં મારી સાથે અમારા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ પણ ઉપસ્થિત છે. કોંગ્રેસ પાર્ટીએ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસે નક્કી કર્યું છે કે વર્ષ બે હજાર પચીસનું જે વર્ષ છે એ અમે સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. જેમાં જે અત્યારે હાલમાં જે સંગઠન છે એની સમીક્ષા અને જે નવા લોકોને જે જોડવાનું છે એ આપણા માધ્યમથી અમે આમંત્રણ પણ આપીએ છીએ. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી જેવી રીતે શહેર જિલ્લા પ્રમુખોની પસંદગી થઈ, એવી રીતે વડોદરા શહેરમાં અને આખા ગુજરાતના અલગ અલગ શહેર જિલ્લામાં આ પ્રક્રિયાના માધ્યમથી જે શહેરની વાત કરીએ તો આપણા વડોદરા શહેરમાં ઓગણીસ વોર્ડ છે, પાંચ વિધાનસભા, તો તમામે તમામ ઓગણીસ વોર્ડના જે વોર્ડ પ્રમુખો છે એ વોર્ડ પ્રમુખોની પસંદગીની પ્રક્રિયા સંગઠન સૃજન માધ્યમથી, અભિયાનના માધ્યમથી થવાની છે. સાથે સાથે જે શહેરનું નવું માળખું બનશે, શહેરમાં જે લોકો આગળ સારું કામ જેમણે કર્યું હોય ભૂતકાળમાં એવા લોકોને પ્રદેશ સમિતિમાં પણ કામગીરીનો ચાન્સ મળશે. અને આપણા માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ ભ્રષ્ટ ભાજપના શાસનથી જ્યારે તમામ વડોદરાની પ્રજા કંટાળી ગઈ છે, ત્રાસી ગઈ છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી એક મજબૂત વિકલ્પ તરીકે આવનાર દિવસોમાં પ્રજાએ પણ જ્યારે મન બનાવ્યું છે કે પરિવર્તન લાવવું છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં વડોદરા શહેરના સામાજિક સંગઠનો સાથે જોડાયેલા લોકો હોય, એનજીઓ સાથે જોડાયેલા લોકો હોય, યુવાનો હોય, જે લોકો સોશિયલ મીડિયા પર કે અલગ અલગ રીતે જે આ ભ્રષ્ટ ભાજપ શાસકો સામે લડી રહ્યા છે એવા લોકો હોય, તમામને આપના માધ્યમથી કોંગ્રેસના શહેર પ્રમુખ તરીકે આમંત્રણ આપું છું કે આવો અને આપણે કોંગ્રેસમાં જોડાઈને આવનાર દિવસોમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવવાનો પ્રયત્ન કરીશું. અમારો જે કાર્યક્રમ રહેશે એ go to the people, Congress તમારા દ્વારે, જેમાં વડોદરા શહેરના તમામ વિસ્તારમાં લોકોના ઘરે ઘરે જઈને લોકોના લોકોનો સંપર્ક કરવામાં આવશે. એ બાબતે સૌથી પહેલાં અમે જે ગઈકાલે અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબે અમદાવાદમાં અમારું રાજીવ ગાંધી ભવન જે કાર્યાલય છે ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત. સંગઠન સુજન અભિયાનના માધ્યમથી જ્યારે આખા ગુજરાતમાં તમે જુઓ કે ભારત દેશની અંદર ગુજરાત પહેલું રાજ્ય છે કે જ્યાં આ સંગઠન સુજન અભિયાનની શરૂઆત થઈ અને એમાં જે શહેર જિલ્લા પ્રમુખોની પસંદગી થઈ, જે પ્રોસિજર હતો એ હમણાં અમારા વિપક્ષના નેતાએ તમને જણાવ્યો. અને ત્યાર પછી જે અત્યારે પ્રશિક્ષણ શિબિરમાં જે અમારું ત્રણ દિવસનો જે કાર્યક્રમ હતો એમાં જે ચર્ચા વિચારણા અને જે સૂચનો હતા એ બધાને અમલમાં લાવીને આવનાર દિવસોમાં વધારે મજબૂતાઈ સંગઠનમાં આવે એ પ્રમાણેની પ્રક્રિયા તમામ શહેર જિલ્લામાં થવાની છે, એમાં વડોદરા શહેરમાં પણ થવાની છે. અને આપના માધ્યમથી હું મારો મોબાઈલ નંબર વડોદરા શહેરના નગરજનો, સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો, જે લોકો આ ભ્રષ્ટ શાસકોથી થાકી ગયા છે એમને મારો નંબર પણ શેર કરવા માંગીશ કે તમે આવો અને કોંગ્રેસમાં જોડાઓ અને કંઈ પણ અમે આ જે ભ્રષ્ટ શાસકો છે એની સામે અમારા આંદોલનમાં પણ જોડાઓ. મારું નામ ઋત્વિજ જોશી છે, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ. મોબાઈલ નંબર છે nine eight seven nine double one four seven zero seven. આજે વડોદરા શહેરમાં અમે પ્રેસ કોન્ફરન્સ અમારા કોંગ્રેસ કાર્યાલય પર રાખી છે, તો પોલીસના મિત્રો પણ આવી ગયા છે અમારા કાર્યાલયમાં. એટલે વિચાર કરો કે આ લોકો કેટલા ગભરાય છે. ભારતીય જનતા પાર્ટીની સત્તા જે આ ચાલી રહી છે ને એનું કારણ જ પોલીસ છે.
વડોદરા શહેરમાં પોલીસ પાસે એક જ કામ છે કે કોંગ્રેસ પર વોચ રાખો. મને તો એવું લાગે છે કે કદાચ અમારા મારો મોબાઈલ નંબર પણ ટ્રેસ થતો હશે. એટલે મને આપણા માધ્યમથી એ પણ કહેવા માંગીશ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને કે ગુજરાતની પોલીસે તમારે સંદેશો આપવો હોય તો તમે મારો મોબાઈલ કરશો તો અમારા અમારો આપણા આપણી વાતો પણ કદાચ સરકાર સાંભળતી હોય. એટલે આ લોકશાહી છે કે નહીં, આ પણ આ એક મોટો પ્રશ્ન છે. પણ અમે અમે મહાત્મા ગાંધીના સિપાહીઓ છે અને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે કે ડરો મત અને લડેંગે ઓર જીતેંગે સૂત્ર સાથે આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટી હંમેશા મજબૂતાઈથી આ ભ્રષ્ટ શાસકો સામે લડી છે. આજે હરણી બોટકાંડનો મુદ્દો હોય અથવા તો જે વડોદરામાં જે ખાડા પડી ગયા એમાં અમે ખાડોદા દર્શન યાત્રા લઈને નીકળ્યા. દરેક વોર્ડમાં તમે જુઓ, જ્યાં જ્યાં ખાડા પડ્યા ત્યાં કોંગ્રેસ પાર્ટી જેને આંદોલન કરે છે. આ સ્મશાનનો મુદ્દો હોય, તમામ મોરચે કોર્પોરેશનમાં અમારા વિપક્ષના નેતા સહિત છ છ કાઉન્સિલરો બધા અલગ અલગ મુદ્દા પર બોલે છે અને લડે છે અને રોડ રસ્તા પર અમે આંદોલન કરીએ છીએ. તો આ તમામ મોરચે કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોમાં વધારે સંગઠનલક્ષી, વધારે મજબૂતાઈથી અમે જઈને વડોદરાની પ્રજાનો અવાજ બનીશું.
સૃજન સંઘર્ષ
અભિયાન.
અભિયાન જે કોંગ્રેસ પાર્ટીએ એક પારાસીસી નક્કી કરી છે, એ પારાસીસી શું છે? જેમ પ્રમુખોની વરણી કરવા માટે કે દિલ્હીથી અહીંયા લોકો આવ્યા, અમારા જેવા લોકોને એ કમિટીમાં દાખલ કર્યા. હું દાહોદ ગયો હતો, પણ વ્યૂ એ હતો કે કોંગ્રેસને વફાદાર, સાચો વ્યક્તિ, લડાયક અને સામેવાળી પાર્ટીની સામે મુંહતોડ જવાબ આપે એવો વ્યક્તિની પસંદગી કરવી. તમામ પાસાઓ વિચાર કરી અને પાંચ પાંચ છ છ જણ એમાં ધારાસભ્ય બી હતા, બધા હતા, અને એક પારાસીસી નક્કી કરી કે ભાઈ કોણ ચાલશે. અને આપ જોઈ શકો છો કે જે જે જગ્યા પર પ્રમુખો મૂક્યા, માનનીય સન્માનીય વિરોધ પક્ષના નેતા રાહુલજી અને અમારા પ્રમુખ ખડગેજીએ જે આદેશ આપેલો તે પ્રમાણે મુકુલ વાસનિક હોય કે તમામ લોકો જે અમારા ઋતિકભાઈને જે પ્રમુખ બનાયા એ પારાસીસી નક્કી કરીને બનાયા. હવે કોર્પોરેશનની વાત કરીએ તો જ્યારે અમે લોકોએ કોર્પોરેશન સોંપ્યું આ લોકોને, ત્યારે વડોદરા શહેરમાં એકસો એંસી રૂપિયામાં ત્રણ ટાઈમ પાણી આવતું હતું. આજે એક ટાઈમ પાણી બી નથી આવતું ને એ બી અમુક જગ્યા પર દુર્ગંધ મારતું ને અમુક જગ્યા પર આવતું નથી. આજે આઠસો ને બારસો રૂપિયા કર્યા પછી પણ લોકોને પાણી નથી મળતું. એ જ પ્રમાણે વરસાદમાં તમે હાલ જોયા છે કે દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે. સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જેની અંદર ગાયકવાડે એવો શહેર સોંપેલો આપણને કે જ્યાં પાણી ના ભરાય, ખાડા ના પડે, લાઇટો બરાબર ચાલે, કચરો સાફ હોય, એ તમારે શહેર આપેલો ને એ પ્રમાણનું સાચવવાનું કામ કોંગ્રેસે કર્યું. પણ આમના શાસનની અંદર તમે જોઈ લો કે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર સિવાય કોઈ નથી.
છેલ્લે તમે જુઓ તો અમારો મુદ્દો હતો કે સ્મશાન, જ્યાં આત્માથી લોકો લોકો જોડાયેલા હોય, આસ્થાથી જોડાયેલા હોય, લોકો પોતાના પરિજનોનું માન સન્માન જળવાય તે પ્રમાણેનું કાર્ય કરે છે સ્મશાનમાં જઈને. કેટલાક લોકો તો એવા બી હોય છે કે જે લાકડા પોતાના લઈ જાય છે, બધી વસ્તુઓ પોતાની લઈ જાય છે, પણ જ્યારે ચેરમેનને પૂછ્યું તો બોલે પાવતી ફાળવા તો અમારો જ માણસ જોઈશે. એટલે એમને બી ગણો છો ભાઈ તમે, એને એના એના જે પરિજન જતા રહ્યા દુનિયાથી એનું માન સન્માન જળવા માટે એક પૈસો કોર્પોરેશન પાસેથી ના લઈને પોતાના લાકડા વાપરે, એની બી તમે પાવતી તમે ફાળો એટલા માટે કે એમને બી ગણો છો તમે, મૃતદેહને બી ગણો છો. આ તમામ બાબતોને લઈ અને કોર્પોરેશનની અંદર અમારી શરૂઆત થશે. અમારા પ્રમુખે જે પ્રમાણે કીધું છે તે પ્રમાણે દરેક મોરચા ઉપર અમે લડીશું. ચાહે સરકારે પેલા મીટર મોકલ મોકલ્યા હોય, ફાસ્ટ ચાલતા મીટરો લોકોને વધારે બિલ આવતા હોય એ હોય કે એમની નીતિને રીતિ હોય, તો આ તમામ બાબતોની અંદર આજે જુઓ ગણપતિ ઉત્સવ જ્યારે લોકો મનાવતા હોય ત્યારે, કારણ કે વર્ગણી કરીને ઉત્સવ મનાવીએ છીએ લોકો, અને આઝાદીની લડાઈમાં બી મોટો ફાળો જ્યારે આપણા ભગવાન ગણપતિનો હોય અને ગણપતિની સ્થાપના પછી લોકો ભેગા થતા હતા આઝાદીની લડાઈ માટે, એના પર બી બેન થઈ ગયો, એના માટે બી તળાવ નથી.
Smart meter.
કૃત્રિમો તળાવમાં વિસર્જન થાય છે અને એમનું અપમાન થાય છે. જે રીતે આજે દશામાની પ્રતિમાનું નાખશે અને બે ચાર દિવસ પછી આપ જોઈ શકો છો. એટલે દરેક ક્ષેત્ર ઉપર આ લોકો ફેલ છે, ટેક્સ વધાર્યા કરે છે. લારીઓ ઉઠાઈ જાય તો સો રૂપિયા દંડ હતું, એનો પચીસો કરી નાખ્યો. લારીઓ લગાડવા દેતા નથી, ઝોપડપટ્ટીઓ તોડી નાખે, ગરીબ માણસ રહી ના શકે. એટલે આ શહેરની અંદર ચોરીઓ વધી ગઈ છે, લૂંટફાટ વધી ગઈ છે આમના પાપે. એ તમામ ક્ષેત્રો ઉપર કોંગ્રેસ પાર્ટી લડશે અને લોકોને જગાડવાનું કામ કરીએ છીએ. ત્રીસ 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 વર્ષથી લોકોને કહેવા માગું છું કે ત્રીસ ત્રીસ વર્ષથી જ્યારે આ સત્તા પર હોય અને ત્રીસ વર્ષની અંદર લોકોને હેરાન કરવા સિવાય કશું ના કર્યું હોય તો કોંગ્રેસ પાર્ટી મેદાનમાં ઉતરશે, લોકોને ન્યાય મળશે.